નમસ્તે દોસ્તો. અ, મિત્રો, જેમ આપણે પહેલાં વાત કરી હતી એ પ્રમાણે અત્યારે આપણે જે પણ અ, ગુજરાતની અંદર રિમાર્કેબલ કેસીસ થયેલા છે એના વિશે આપણે વાત કરીએ છીએ. અ, કમિશનર સાહેબ છે, દિવ્યાંગ કમિશનર અ, રાજપૂત સાહેબ આપણી સાથે છે. નમસ્તે સર, સ્વાગત છે આપનું.
નમસ્તે.
સર, હમણાં જે અ, એક આપણે રિમાર્કેબલ કેસ થયો હતો કે નર્સિસને લેવામાં બધી હિચકિચાટ થઈ હતી અને you know પછી આપણે એક બહુ સારું એવું જજમેન્ટ આપ્યું જેનાથી એક નહીં પણ ખાસા એવા દિવ્યાંગોને ફાયદો થયો. એ કેસ શું હતો?
સ્ટાફ નર્સની ભરતી હમણાં આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી. એમાં લગભગ સોળ જેટલા દિવ્યાંગ ભાઈ બહેનો હતા.
હમ
એમને મેરિટમાં પાસ થઈ ગયા હતા, પણ સિલેક્શન પ્રોસેસમાંથી ડિબાર કરવામાં આવ્યા હતા. એ લોકોએ આ મેટરને ચેલેન્જ કરી. અમે પછી એને વિગતો જ્યારે જાણી તો જે due process of law follow કરવામાં નથી આવ્યું અમારા ધ્યાન પર આવ્યું. અમે પછી આરોગ્ય વિભાગને ઇન્ટરિમ ઓર્ડર કર્યો કે ભાઈ, આ લોકો માટે એક અલગ મેડિકલ બોર્ડ કોન્સ્ટિટ્યુટ કરવું, એને ટેકનિકલી એક્સપર્ટ ચકાસે મેડિકલી અને પછી પછી ઓપિનિયન આપે. એટલે અમે બધા વિશે જે સોળ કેસ હતા રિફર કર્યા, એમાંથી એક જણ કે એબસન્ટ રહ્યા, ત્રણ જણની ડિસેબિલિટી હતી એ બેન્ચમાર્ક કરતાં ઓછી હતી એવું એક્સપર્ટે કીધું. એટલે એ કેસમાં અમે આરોગ્ય વિભાગને લખ્યું છે, જજમેન્ટમાં ઉલ્લેખ કર્યો છે કે એની તપાસ કરવી અને જે કસૂરવાર સામે પગલાં લેવા, કારણ કે એમની પાસે બેન્ચમાર્ક ડિસેબિલિટીના અગાઉનું સર્ટિફિકેટ હતું ને આમાં ઓછી થઈ છે ડિસેબિલિટી, તો ખરેખર જેન્યુઅન હતું એટલે કયા કારણથી આવું થયું છે? પરમનન્ટ ડિસેબિલિટીમાં આવું ના થઈ શકે સામાન્ય રીતે.
હમ હમ
તો એ કેસમાં અમે અહેવાલ માંગ્યો છે એ દિન ત્રીસમાં. બાકીના કેસીસમાં એક્સપર્ટે જે દિવ્યાંગ ભાઈ બહેનો હતા એને એની દિવ્યાંગતાને એન્ડોર્સ કરી છે, બરાબર છે, રિટનમાં એ લોકો પાસ થયેલા જ હતા.
હમ
અને પછી એમાંથી બાર જણને સ્ટાફ નર્સમાં જે રહી ગયા હતા ભરતી માટે એને નિમણૂક પત્રો મારા ધ્યાન જે મારા ધ્યાન નોલેજમાં છે એ મુજબને નિમણૂક પત્રો મળી ગયા છે, એટલે હાજર થઈ ગયા છે.
હાજર થઈ ગયા છે. સો લગભગ આપણે સોળ એટલે તેર જણને તો એટલીસ્ટ પરમેનન્ટ જોબ, બાર બાર જણને તો એટલીસ્ટ એ જોબ શરૂઆત થઈ ગઈ.
બાર મંથ ઓલમોસ્ટ.
સર, એ લોકોએ કેમ ના પાડી? મતલબ એવું તો શું એમને કે ભાઈ તમે દિવ્યાંગ છો, પાસ થઈ ગયા છો છતાં બી ના? What was the challenge? Why? Because એ દિવ્યાંગ છે એટલે નહીં લેવાના એવું છે કે?
હા, હવે એ લોકો કંઈક ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવ્યા હતા બધાને અને ત્યાં હાજર રાખ્યા છે બે ત્રણ ડૉક્ટર્સને અને રેન્ડમલી ચેક કરીને કે આ લોકો દિવ્યાંગ ઓછી છે દિવ્યાંગતા, બેન્ચમાર્ક નથી, એવું કંઈક નિર્ણય લીધેલો, પણ કે ડોક્યુમેન્ટેડ નહોતો અને એ ગ્રાઉન્ડ પર ના પાડી દીધી એ લોકોએ કે આ લોકોને અમે નહીં લઈ શકીએ. પછી એ લોકો ચેલેન્જ કર્યો આ એમના અને પછી મેં કીધું તેમ ઇન્ટરીમ ઓર્ડર કર્યો. ઇન્ટરીમ ઓર્ડરમાં સોળમાંથી એક ગેરહાજર રહ્યા, ત્રણને બેન્ચમાર્ક ડિસેબિલિટી કરતાં ઓછી ડિસેબિલિટી જણાઈ એક્સપર્ટ્સને, પણ બારને એ લોકોએ જે સર્ટિફિકેટ મુજબ બરાબર હતી, કાયમી પ્રકારની દિવ્યાંગતા હતી અને એને લેવાનો હુકમ પછી
એટલે એક હોય, બે હોય, ત્રણ હોય, સોળ જણને એક સાથે એ લોકો, સોળ જણાએ એપ્લિકેશન કરી હતી, સોળ જણા પાસ થઈ ગયા, એક સાથે સોળે સોળને કેવી રીતે ચેલેન્જ? બીજી વસ્તુ કે સર્ટિફિકેટ જે બેન્ચમાર્કનું આપતા હોય છે તો ગવર્મેન્ટ પોતે સિવિલ સર્જન જ આપતા હોય છે, અને આ બાજુ પણ I mean જે ડૉક્ટર્સ છે એ પણ you know well qualified છે. એક સાથે સોળ જણ સર કેવી રીતે પોસિબલ છે? એટલે ક્યાંક ને ક્યાંક એવું છે કે દિવ્યાંગ છે એટલે એમને બાયપાસ કરો એમ.
શરૂઆત, હા, એટલે કંઈક એવું લેપ્સિસ કંઈક છે, પ્રોસેસ લેપ્સિસ મારા ધ્યાન પર આવ્યા, એટલે અમે રેક્ટિફાઈ કરવા માટે કહ્યું અને આઈ એમ હેપી કે એ રેક્ટિફિકેશન થઈ ગયું છે. અને જેને ખોટા સર્ટિફિકેટ ઇસ્યુ કર્યા છે એટલે એની તપાસ થશે, કારણ કે એવું તો ના કહી શકાય કે એકચ્યુઅલી હમ હમ એ તપાસ કરીને અહેવાલ આવશે પછી ખ્યાલ આવશે કે, કારણ કે સરકારનો હેતુ એ છે કે દિવ્યાંગો જે જેન્યુન હોય એને લાભ મળે દિવ્યાંગતાનો, નોકરીમાં રિઝર્વેશન જે છે એમાં ખોટા લોકો ના લઈ જાય એ વિશે પણ અમે જાગૃત છીએ.
હા, જે ત્રણ જે બીજા છે એની તપાસ ચાલી રહી છે, ઇન્ટરનલ તપાસ. That's fine. જી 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 હમ હમ
એટલે અમારા ધ્યાન પર આવ્યું છે, એટલે અમે દાખલો બેસે શિક્ષા લેવા માટે અમે પરસ્યુ કરીશું આ મેટરને.
એક એક સારો દાખલો બેઠો સર. હવે એમ જ મને વિચાર આવ્યો કે લેવાઈ ગયા તેર જણા તો એટલીસ્ટ બાર જણને તો એટલીસ્ટ, because આપણે એમના ઉપર કેસ કર્યો, કેસ જીતી ગયા અને લઈ લીધા. હવે ત્યાં આગળ ગયા પછી કેમ કે એ લોકોએ કેસ કર્યો તો એટલે એમને હંમેશા ધ્યાનમાં આ એક જનરલ મેન્ટાલિટી છે કે ભાઈ હવે તમે આવી ગયા છો તો ત્યાં કદાચ એમને અન્યાય થાય છે તો શું?
એવું લગભગ બનતું નથી, કારણ કે આ તો સરકારી કામકાજ છે અને જો એવું કોઈ બાબત હોય ધ્યાન પર આવશે, કોઈ અન્યાય કરી રહ્યો છે તો આપણે એને એક વ્યાજબી તક આપ્યા પછી પેનલાઇઝ, એવું લગભગ નથી બનતું.
બનતું નથી, ફરીથી કેસ કરવો પડશે અને ફરીથી આપણે એના ઉપર નથી બનતું, જનરલી નથી બનતું.
હજી સુધી ક્યારે એવું ધ્યાન પર નથી આવ્યું.
જી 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 thank you so much, because આ પણ એક રિમાર્કેબલ વસ્તુ છે અને we say thank you for that. આપણે નવો એક કેસ પણ ફરીથી જોઈશું. Thank you દોસ્તો.